જુનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકાના રાણપુર ગામની ઉબેર નદીમાં નર્મદાના પીવાના પાણીની પાઇપલાઇન ખુલ્લી હાલતમાં પાણી પુરવઠા બોર્ડની ઘોર બેદરકારી જુનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકાના રાણપુર અને મેંદપરા ગામ વચ્ચેથી પસાર થતી સોનરક નદી અને રાણપુર ગામની ઉબેર નદીમાં દાટેલ પીવાના પાણીની નર્મદા પાઇપલાઇન છેલ્લા એક વર્ષથી ખુલ્લી પડી છે જે રોડની નજીક છે પાણી પુરવઠા બોર્ડના અધિકારીઓ અનેક વખત નીકળતા હોય છે પરંતુ આજ દિન સુધી આ કામ કરવામાં આવ્યું નથી પાણી પુરવઠા બોર્ડની આ ઘોર બેદરકારીને ધ્યાનમાં રાખીને રાણપુર ગામના જાગૃત પૂર્વ સરપંચ રવજી ઉંઘાડે અનેક વખત રજૂઆતો કરેલ છે પરંતુ એક પણ તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવી નથી અનેક રજૂઆતો કલેક્ટર કચેરીમાં અનેક વખત રજૂઆતમાં કરેલ છે આ પ્રજાના પરસેવાના પૈસાનો ગેરુપયોગ થાય છે હવે ગણતરીના દિવસોમાં ચોમાસાની શરૂઆત થવાની છે ત્યારે આ તંત્ર ક્યારે જાગશે કે જ્યારે નદીમાં પૂર આવશે ત્યારે રિપેર કરવામાં આવશે જો નર્મદાના પાણીની પાઇપલાઇન તૂટશે તો આજુબાજુના દસથી બાર ગામોને પાણીના ફાંફા પડશે ત્યારે આ કામગીરી વહેલી તકે પૂર્ણ કરવામાં નહીં આવે તો આજુબાજુના ગામ લોકોને સાથે રાખી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે રિપોર્ટર ગોપાલ ભેસાણીયા સિટી ક્રાઇમ ન્યૂઝ ભેસાણ

તો કાલ સવારે પાણીના પ્રશ્નો જટિલ બનશે અતિ વરસાદને હિસાબે નદીઓમાં પૂરોથી પાઇપલાઇન તણાઈ જાય તંત્રને બધાને ખબર છે જાણી બુજી અનેકવાર નીકળે છે તંત્રને બધું દેખાય છે તો આપણા સરકારના પૈસા ખોટી રીતે વળવવાનું આખું વ્યવસ્થિત કારસ્થાન ચાલતું હોય એવું લાગે છે શું કોન્ટ્રાક્ટરોને નથી ખબર શું એના ઉપલા અધિકારી પાણી પાણી પુરવઠા બોર્ડને નથી ખબર બધા કાયમ માટે નીકળે છે બધા જોવે છે છતાંય આંખ કાન કરે છે અને આવી રીતે પાણીના પ્રશ્નોમાં અત્યારે ઉનાળો હોય અને પૂરતું પાણી પણ નથી મળતું તો આવી પાઇપલાઇનને જો સાંધવામાં આવે તો પૂરું પાણી તો મળે જનતાને હાલ હવે કયા દસ દિવસોમાં દસ ગામડામાં પાણીની સમસ્યાઓ છે તો આ પાણીની લાઈન તૂટી જાય તો તમારા શું કાર્યવાહી કરશો તમે આગળ આગળની કાર્યવાહીમાં તો પછી ગાંધીજીના માર્ગે આંદોલન કરવું પડે અમારે

મારો એક પ્રશ્ન હાલની તકે જૂનાગઢ કલેક્ટર કચેરીમાં છેલ્લા અગિયાર માસથી મને ગોથા ખવડાવે છે તો આવા અનેક ડિપાર્ટમેન્ટોથી સરકારના કોઈ કા ધ્યાને દે લેતા જ નથી પાણી પુરવઠા બોર્ડ હોય કે કલેક્ટર કચેરી હોય કે માર્ગ અને મકાન વિભાગ હોય કે પછી આરોગ્ય વિભાગ હોય આવા ઘણા અનુભવો બોલે છે